સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોમાં જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે mahindra બી બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો ખેડૂત ભાઈઓ, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમારા આવા બીજા વાહનોના વિડીયો જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે મારી ચેનલ ઉપર, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. તો વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. mahindra બી બસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ભાઈએ ટ્રેક્ટરમાં કલર કામ કરાવેલું છે. વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો તેનો ભાઈએ કલર કામ કરાવેલું છે. તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. ચારે ચાર ટાયર ખેડૂત ભાઈઓ એકદમ સારા છે, ટાયર એકદમ સારા જોવા મળી જાય છે. ટાયરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો, સાઠથી સિત્તેર ટકા તમને ટાયર જોવા મળી જશે. બાકી તમે ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો. તો વિડીયોની અંદર ખેડૂત ભાઈઓ તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ, એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને નવનું, જે તમે mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો બે હજાર અને નવનું મોડલ જોવા મળશે. કલર કામ કરાવેલું છે, કોઈ જાતનો ફોલ્ટ છે નહીં ટ્રેક્ટરમાં, એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને નેવું હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો જુનાગઢની બાજુમાં બામણ ગામ ઈમરાનભાઈ પાસે તમને જોવા મળશે. બામણ ગામમાં ઈમરાનભાઈ પાસે તમને આ mahindra ટ્રેક્ટર જોવા મળી જશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ઈમરાનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.